ભરૂચ તાલુકાના થામ ગામ નજીક પોલીસે લખેલી પ્લેટ મૂકેલી કારમાં બકરીના બચ્ચાની ચોરી કરી લઈને ભાગતા બે ઈસમોને સ્થાનિકોએ ઝડપી પાડી પોલીસને હવાલે કર્યા હતા. જેમાં એક ઈસમ પહેલા જીઆરડીમાં ફરજ બજાવતો હતો, જ્યારે અન્ય ઈસમ હાલમાં TRBમાં ફરજ બજાવે છે. પોલીસે બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં પશુઓની ચોરી કરવાના અનેક કિસ્સાઓ સામે આવે છે, જેમાં પોલીસે પણ અનેક પશુ ચોરોને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી નાખ્યા છે. પરંતુ ભરૂચમાં ગતરોજ એક એવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં પોલીસને નેમ પ્લેટ વાળી કાર લઈને પશુની ચોરી કરવા નીકળેલા બે ઈસમોને સ્થાનિકોએ ઝડપી પાડી પોલીસને હવાલે કર્યા છે. ભરૂચના થામ ગામમાં રહેતા સુમિત હરિભાઈ આહિર પશુપાલન કરીને માતા પિતા સાથે રહે છે. ગતરોજ તેઓ સવારના તેના કાકા દીકરા જીલુ કાકા ભાઈ આહિર સાથે ગાયો, ભેંસો તથા બકરા લઈને થામ ગામ પાસે જ્યાં બુલેટ ટ્રેનનું કામ ચાલે છે ત્યાં ચરવવા માટે ગયા હતા. આ સમયે બે અજાણ્યા ઈસમો એક વાદળી કલરની કાર લઈને આવી કેનાલ ઉપર સાઈડમાં ગાડી ઊભી રાખી ગાડીમાંથી જમવાનું કાઢીને નીચે જમવા માટે બેઠા હતા. આ સમયે સુમિતને તેમણે બૂમ પાડીને જમવા માટે પૂછ્યું હતું, પરંતુ સુમિતે તેમને ના પાડીને ઢોર લઈને થામ ગામ તરફ જવા નીકળ્યો હતો. પરંતુ આ સમયે બંને કાર ચાલકોએ સુમિતની નજર ચૂકવીને એક બકરીના બચ્ચાને પકડી કારમાં પાછળની સીટમાં મૂકી દીધું હતું, જેથી સુમિતે તેઓ પર શક જતા તેમની ગાડી પાછળ દોડ્યો હતો, પરંતુ તેઓ બંને કારને હંકારી પગુથણ ગામ તરફ ભાગી ગયા હતા. જેથી સુમિતે ત્રાલસા ગામે રહેતા ઓળખીતાને કોલ કરીને જાણ કરી તેઓ પણ બાઇક પર કારની શોધમાં નીકળ્યા હતા. આ લોકો દયાદરા ગામ થઈને ત્રાલસા ગામ જતા હતા, ત્યારે કાર આવતા તેને સ્થાનિકોએ ભેગા મળીને કારને રોકી લીધી હતી. સ્થાનિકોએ કારમાં જોતા ગાડીના ડેશબોર્ડના ભાગે પોલીસ લખેલું લાલ વાદળી કલરનું નાનું બોર્ડ મળી આવ્યું હતું, જ્યારે ડ્રાઈવર સીટની પાછળના ભાગે બકરીનું બચ્ચું પણ મળી આવ્યું હતું. આ મામલે સ્થાનિકોએ ભરૂચ તાલુકા પોલીસ મથકમાં જાણ કરતા જ પોલીસ કાફલો પણ તાત્કાલિક સ્થળ પર દોડી આવી બંનેના નામની પૂછતાછ કરતા એક ઇસમે તેનું નામ દિનેશ ગણપતભાઈ મકવાણા અને બીજાએ ભૂપેન્દ્ર સુરેશભાઈ વસાવા હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે બંને ઈસમોને પોલીસ મથક લાવી તપાસ કરતા તેમાંથી એક વ્યક્તિ પહેલા જીઆરડીમાં ફરજ બજાવતો હતો અને બીજો વ્યક્તિ હાલમાં TRBમાં ફરજ બજાવતો હોવાનું જણાવ્યું હતું. જો કે તેમણે આ બકરીના બચ્ચાની કેમ ચોરી કરી તે દિશામાં તપાસ કરી બંને વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.